એના ઊભા કરતા સાહેબ.
ઊભા કરતા ખાલી હાથ પકડી રાખજો બંને બાજુ.
બાકીના પેલા બે દિવસ પહેલા જે આરોપી હતા, આપણે પેલા મ્યુલ અકાઉન્ટ વાળા જે, એ લોકો, હા.
હા.
ભાઈ, ઊંચું જાઓ.
વ્હાઈટ શોર્ટમાં ના.
રાહુલ પાછળ વ્હાઈટમાં.
ભાઈ, એ ઉપર જો.
અંદર જાઓ થોડું.
હવે એનો ઉપર ઊભા કરી નાખો.
ઊભા કરતા ને તો આવશે.
સર, હવે ઊભા કરી નાખો.
રૂપિયા અલગ અલગ સાયબર ક્રાઇમના ક્રિમિનલો જે નાગરિકોને છેતરપિંડી કરીને મોકલ્યા હોય એ રૂપિયા આ એલ વન એકાઉન્ટમાં આવતા હતા અને ત્યારબાદ આરોપીઓ સુધી એ પૈસા પરત પહોંચાડવા માટે થઈ અને આ રસ્તાઓ અખતિયાર કરતા હતા.
નાણાંનો ત્યાં પાકિસ્તાનમાં કોઈ ઉપયોગ, એનો કોઈ આપણે તપાસ?
હાલમાં મેં જેમ આપને જણાવ્યું એમ કે ક્રિપ્ટો વોલેટ છે, આ વોલેટનું ટેકનિકલ એનાલિસિસ અને તમામ બાબતો ચાલુ છે. અન્ય કયા કયા સોર્સિસથી એ નાણાં ગયા છે, એ પૈકીના કેટલા સોર્સિસ ભારત દેશમાં છે, જે અંગે હાલમાં તપાસ ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ ખાતા બી મળી આવે છે?
આ ગુનામાં સોથી વધારે મ્યુઅલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે અને હજી કેટલા યુએસડીટી અકાઉન્ટ છે એના ઉપર તપાસ અમારી ચાલુ છે. યુએસડીટી ઉપરાંત કેટલા ક્રિપ્ટોકરન્સીઝના અકાઉન્ટ છે એના ઉપર પણ હાલમાં કામગીરી ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ જે ખા- ખાતા જે ખુલ્યા છે, જે લોકોના ખુલ્યા છે, એ લોકો આમાં કેટલા ગુનેગાર કહી શકાય?
એ લોકો એક ટકા કમિશન મેળવતા હતા, જેને પ્રોસીડ ઓફ ક્રાઇમમાં લઈ શકાય. કોઈ પણ વ્યક્તિ ગુનાના કોઈ પણ રકમને જાણી જોઈને મેળવે છે એ તમામ આરોપીની વ્યાખ્યામાં આવતા હોય છે.
સાહેબ, આ યુએસડીટી એકાઉન્ટ વિશે થોડીક માહિતી આપો ને, શું હોય છે ને કઈ રીતે એનો?
યુએસડીટી અકાઉન્ટ જે છે એ એ બ્લોકચેનમાં જે રીતની ટેકનોલોજી હોય છે એ જ પ્રકારના હોય છે અને મોટાભાગે કોઈ પણ દેશની કરન્સી કરન્સીને યુએસ ડોલરમાં ટ્રાન્સ કન્વર્ટ કરી અને એનું ટ્રાન્ઝેક્શન કરવા માટે વપરાતી એક પદ્ધતિ છે. હાલમાં સાયબર ક્રિમિનલો આ પદ્ધતિનો સૌથી વધારે ઉપયોગ કરી રહ્યા છે અને યુએસડીટી ઉપર એટલા માટે જ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા કામ કરવામાં આવ્યું, કેમ કે મોટાભાગના જે ક્રાઇમના પૈસા જે હોય છે, પ્રોસીડ ઓફ ક્રાઇમ, એ યુએસડીટીમાં વપરાતા હોય છે.
ઓફિશિયલ છે કે અનઓફિશિયલ છે યુએસડીટી, કે જે અહીંયાથી ઓપરેટ થતું હોય?
હાલમાં એના તમામ ડોક્યુમેન્ટેશન, ડ્રાફ્ટ્સ અને ગવર્મેન્ટના નોટિફિકેશન્સ જે છે કે નાણાકીય વ્યવહારો માટે ઓથોરાઇઝેશન છે, એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ.
પૈસા દિવસ જે ખાતા ખુલ્યા છે એમાં બેંકોના બી જે બી જે સ્ટાફ હશે એ બી જવાબદાર તો ખરા ને?
એ તપાસમાં પડશે તો બેંકના સ્ટાફની પણ અટક કરવામાં આવશે.
ચેતન ગાંગાણીની નીચે જેટલા આરોપીઓ છે, જે સુરત અને મોરબી કે અન્ય જગ્યાએથી રૂપિયા ટ્રાન્સફર કરતા હતા, તે કેવી રીતે તેની સાથે જોડાયેલા અને અહીંથી રૂપિયા દેશની બહાર કેશમાં અથવા હવાલાથી કેવી રીતે કોના થકી પહોંચતા?
જેમ મેં આપને જણાવ્યું એમ યુએસડીટી જે છે એ દરેક કન્ટ્રીમાં ચાલે છે, એટલે એમાં હવાલા કે કેસનો પ્રશ્ન નથી. વોલેટ ટુ વોલેટ ટ્રાન્સફર થાય છે, જેને પિયર ટુ પિયર ટ્રાન્સફર કહી શકાય. પી ટુ પી મોડ્યુલ છે. ચેતન કેટલા લોકોના પૈસા આ રીતે હેરાફેરી કરતો એ તમામ બાબતનું એનાલિસિસ ચાલુ છે અને એ જ એનાલિસિસ ઉપરથી અમારા ધ્યાનમાં આવ્યું કે ભારતના સાયબર ક્રાઇમમાં ગેરરીતિથી મેળવેલા નાણાં જે છે એ પાકિસ્તાન સુધી જતો હોવાનું આ પ્રથમ વખત ધ્યાનમાં આવ્યું છે.
એક જે ડિટેક્શન થયું છે, અકાઉન્ટના સંદર્ભમાં પૈસા ટ્રાન્સફર થતા હતા નાણાં, પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે, શું વિગતો?
ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમના પીઆઈ ડોડિયા અને એમના સ્ક્વોડ દ્વારા ત્રીજી તારીખના રોજ જે ડિટેક્શન કરવામાં આવેલું હતું, જે મૂળ અકાઉન્ટ્સના માધ્યમથી સાયબર ક્રાઇમના નાણાંઓની હેરફેર કરવામાં આવતી હતી, જે અનુસંધાને શિવમ ટ્રેડિંગ એપીએમસી લખતર ખાતે જે પેઢી ઊભી કરવામાં આવેલી હતી, ત્યાંના જેના નામે પ્રોપરાઇટરી હતી તે મહેન્દ્ર સોલંકી, તેની સાથે રૂપેન ભાટિયા, માણિયા રાકેશ, દેલવાડિયા રાકેશ, આ લોકોની અટક કરવામાં આવી હતી. ત્યારબાદ તેની અપર લાઇનમાં વિજય રબારી, જેની અટક ખાંભલિયા છે, તેની અપર લાઇનમાં પંકજ કથિરિયાની ધરપકડ કરવામાં આવી હતી અને એની અપર લાઇનમાં જે વ્યક્તિ છે, જે હાલ દુબઈ છે, એના વિશે તમામ માહિતીઓ એકત્ર કરવામાં આવી. આમ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે લખતર, મોરબી, સાવરકુંડલા અને સુરતમાં એક સાથે ઓપરેશન કરી અને આ તમામ લેયરને ઓળખી કાઢેલા અને ધરપકડ કરેલી. જેમાં પૈસાના ફ્લોની વાત કરીએ તો ફ્લો એ રીતનો રહેતો હતો કે જે શિવમ ટ્રેડિંગના અકાઉન્ટમાં પૈસા આવતા હતા, આ પૈસા કેશમાં વિડ્રો કરવા અને એટીએમથી વિડ્રો કરવાનું કામ જે મોરબીથી પકડાયેલા ત્રણ લોકો હતા, રૂપેન, રાકેશ અને દેકાવડિયા, આ ત્રણ લોકો કરતા હતા. આ તમામ પૈસાઓ તે આંગળીયા મારફતે વિજય રબારીને સુરત ખાતે પહોંચાડતા હતા. વિજય રબારી આ જે પૈસા છે એ કેશમાં પંકજ કથિરિયાને આપતો હતો. પંકજ કથિરિયા જે દુબઈમાં બેઠેલો વ્યક્તિ છે, એના સૂચના હેઠળ પૈસા બિટકોઇન અથવા તો યુએસડીટીમાં કન્વર્ટ કરી અને સામેવાળો જે અકાઉન્ટ આપતો હતો એમાં નાખતા હતા. આ જ ગુનામાં આગળ જે આ પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં અથવા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતો હતો તેઓ ચેતન ગાંગાણી નાઓની તાજેતરમાં સુરતથી ધરપકડ કરવામાં આવેલી છે. અને તમામ લેયરનું કમ્પ્લીટ ડિજિટલ ફોરેન્સિકની મદદથી ટેકનિકલ એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ ગેંગ દ્વારા જે પૈસા મોકલવામાં આવતા હતા એ પૈકી દસ કરોડ જેટલી રકમ એક જ યુએસડીટી અકાઉન્ટ જે છે, જે બિટગેટ પ્લેટફોર્મ પર હતું, એમાં મોકલવામાં આવતા, જે ચેતનના ફોરેન્સિકથી એના ફોનમાંથી મળ્યું. આ અકાઉન્ટ વિશે ફરીથી અલગ અલગ ટેકનોલોજી દ્વારા એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ અકાઉન્ટ પાકિસ્તાનનું છે, પાકિસ્તાનથી ઓપરેટ થાય છે, જે અમને ક્રિપ્ટો વોલેટ પ્રોવાઈડરે માહિતી પ્રાપ્ત આપી. અને એ જ અકાઉન્ટનું છેલ્લા બે વર્ષનું તમામ ટ્રાન્ઝેક્શન અહીંથી એનાલિસિસ કરવામાં આવેલું, જેમાં કુલ ઓગણત્રીસ કરોડ જેવી માતબર રકમ ગયેલ છે. અને આ જે ગેંગ પકડાઈ શિવમ ટ્રેડિંગવાળી, આ ગેંગ દ્વારા દસ કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા, જે અનુસંધાને ચેતન ગાંગાણીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ જે રીતે.